પરિવર્તનના વિશ્વમાં આપણું રાષ્ટ્ર જ્યારે ચૂંટણીના ચકડોળમાં જોડાયું છે અને એ દરમિયાન આજે પહેલી મે એટલે ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ. આજે ગુજરાત રાજ્યની સ્થાપનાના ચોસઠ વર્ષે એ ગુજરાત તમારી સમક્ષ છે જેણે ઘણા ઉતાર ચઢાવની સાથે ઘણી બધી સફળતા મેળવી છે. પણ ગુજરાતે રાજનીતિક રીતે અને સામાજિક રીતે હજુ ઘણું બધું કરવાનું બાકી છે. ચૂંટણીના ટાણા કાયમીના ટોણા બની એક સમાજને બીજા સમાજની સામે એ રીતે લાવીને મૂકે છે કે એ વેરમાં પરિવર્તિત થાય છે અને એ બાદ કાયમી દુશ્મનાવટ નોતરે છે. પણ શું ગુજરાતના ઘડવૈયાઓએ કે રાજ્ય માટે બલિદાન આપતા એ તમામ જીવોએ આ જાતિ અને ધર્મના વિવાદ માટે પોતાનું સર્વસ્વ આપ્યું હશે? આવા સમયે યાદ આવે છે કેટલાક દીર્ઘદ્રષ્ટિ ધરાવતા મહાનુભાવો. ગુજરાતની સફળતાને હિતેચ્છુની દ્રષ્ટિએ જોવી હોય તો આજે યાદ કરવા પડે પૂજનીય Ravishankar Maharajને. પૂજનીય Ravishankar Maharajે ગુજરાતના સ્થાપના દિવસે કરેલી એ દીર્ઘ વાતોને સાંભળીએ અને એ પરથી આપણે જ આપણી જાતને સવાલ કરીએ કે હાલમાં ગુજરાત ક્યાં છે અને Ravishankar Maharajની એ દરેક વાતોમાં રહેલું એ ગુજરાત કેવું હોઈ શકે છે. ચાલો સાંભળીએ Ravishankar Maharajની એ ના સાંભળેલી વાતો JAMAWAT પર. આજે ગુજરાતનું રાજ્ય સ્થપાઈ રહ્યું છે તે વખતે પૂજ્ય ગાંધીજીની ભવ્ય મૂર્તિ અને એમણે આપેલો ભવ્ય વારસો તેમજ આ સ્થળે રહીને આપણને આપેલા અનેક પાઠો પર નજર સમક્ષ તરવરે છે. વળી ગુજરાતના ઘડવૈયા અને આપણને સૌને પ્રિય એવા પૂજ્ય સરદારશ્રીનું આ પ્રસંગે સ્મરણ થાય છે. તેમને નમ્ર ભાવે પ્રણામ કરી મારી ભાવભીની અંજલિ અર્પણ કર્યા સિવાય રહી શકતો નથી. દેશને માટે જેમણે નાની મોટી કુરબાનીઓ અને પ્રાણ આપ્યા છે તે સૌ નામી અનામી રાષ્ટ્રવીરોને આદરભાવે વંદન કરું છું. રાષ્ટ્રપિતા ગાંધીજીની નજર સમક્ષ દરેક ક્ષણે ભારતનું ગામડું અને ગામડાની પ્રજા રહેલી છે. એમના વિકાસમાં એ ભારતનો વિકાસ જોતા આપણા ગુજરાતના ગામડાઓમાં કુશળ, ખંતીલા અને ખૂબ મહેનતુ ખેડૂતો છે. ભણેલા ન હોવા છતાં ધંધો રોજગાર ચલાવવામાં અતિ કુશળ એવા આપણે ત્યાં સુંદર કારીગરો છે. વહાણવટું કરવામાં કુશળ એવા દરિયાકાંઠે વસતા દરિયા ખેડૂતો છે અને ગુજરાતની પ્રજા પાસે અર્થવ્યવહારમાં કુશળ અને કરકસિયા એવા વ્યવહાર કુશળ મહાજનો પણ છે. આ બધાની શક્તિને ગુજરાતના હિતમાં ચાહના મળે તો ગુજરાત ભલે નાનું રાજ્ય હોય, ભલે અત્યારે ખાધવાળો પ્રદેશ ગણાતો હોય, તો પણ થોડા વખતમાં સમૃદ્ધ બની શકે એ વિશે મારા મનમાં બિલકુલ શંકા નથી. સ્વરાજ્ય મળ્યા પછી દેશભરમાં ઘણા વિકાસ કાર્યો થયા છે. રાષ્ટ્રની સંપત્તિ તેમજ પેદાશ પણ વધી છે. પણ એની યોગ્ય વહેંચણી થાય તો જ આપણે સમતા અને શાંતિની દિશામાં પ્રયાણ કર્યું કહેવાય. યોગ્ય વહેંચણી કરવાનો રસ્તો ધન દોલતની લાહણી કરવી એ નથી, પણ આપણે ત્યાંની એક એક સશક્ત વ્યક્તિ એને લાયકનું કામ મળી રહે અને હોંશે એ કામ કરવાનો એના દિલમાં ઉત્સાહ પ્રગટે એ કરવાની ખૂબ જરૂર છે.
સ્વરાજ્ય મળ્યા પછી અતિ પવિત્ર ઉત્પાદક શ્રમશક્તિ દિવસે દિવસે આપણામાં ઘટતી જાય છે અને પ્રજાનું મોં વધારે ભોગ તરફ જઈ રહ્યું છે. એ ભોગ પ્રાપ્તિ માટે એને અન્ન અને ઘી દૂધ કરતાં સિક્કાની અગત્યતા વધુ સમજાવા લાગી છે. તેથી ખેતી જેવા પવિત્ર ધંધો કરનારા ખેડૂતો પણ સિક્કા પાછળ પડ્યા છે. પણ આ બધાનું ખરું કારણ છે સુધરેલા ગણાતા ભદ્ર સમાજનો આચાર. આપણા આ વર્ગે સ્વરાજ્ય મળ્યા પછી ત્યાગને ભોગ તરફની રૂખ બતાવી છે, એટલે એ દિશાએ સામાન્ય જન પણ વળ્યા છે. આ કારણે જીવનમાં બધા ક્ષેત્રોમાં તાણ અને અસંતોષનું ભાન થવા લાગ્યું છે. માણસ વધારે પૈસા પાછળ દોડ કેમ કાઢે છે? એને જેટલું મળે છે એટલું ઓછું કેમ પડે છે? એનું મોં સંગ્રહ તરફ અને વધુ સુખ ભોગ તરફ કેમ વધે છે? આ વૃત્તિ રોકવા માટે ચીનની જેમ આટલા કપડાં પહેરો, આમ જ કરો, આમ જ વર્તો એવા વટહુકમો ભલે બહાર ન પાડીએ, પરંતુ આપણા પ્રધાનો, આપણા આગેવાનો અને આપણા અમલદારો તથા આપણા મુખ્ય કાર્યકરો પોતાના જીવનમાં સાદાઈ અને કરકસરનું તત્વ અપનાવીને પ્રજાને ઉત્તમ પ્રકારનું માર્ગદર્શન આપી શકશે. બંગલાઓ, મોટરો, ફર્નિચર, મોટાઈ દેખાડવાની રીતભાતો, હોટેલો, મિજબાનીઓ એ સૌમાં સાદાઈ અને કરકસરની છાપ પડવી જોઈએ. રાજ્યના કામોમાં તો ઠીક, પણ અંગત જીવનમાં એ તત્વ દેખાવા લાગશે તે પ્રજા પર એની જાદુઈ અસર પાડશે. આજે લાંચ અને રૂશ્વત અને કાળા બજારની બદીઓ ઠેર ઠેર જોવા મળે છે. એ માટે રાજ્યે અને પ્રજાજનોએ સહકાર સાધીને દૂર કરવાનો દ્રઢ નિર્ધાર કરવો પડશે. વિક્રમ રાજાની માફક આપણા મંત્રીઓ કે અધિકારીઓ ભલે વેશપલટો કરી નગર ચર્ચા જોવા ન નીકળે, પણ કોઈ ખાતાની ઓફિસ ઉપર કે ચાલુ કામ ઉપર કોઈ પણ જાતની હોહા કે જાહેરાત કર્યા વિના કોઈ કોઈ વખતે જઈ પહોંચવાનો શિરસ્તો પાડશે તો એમને ઘણું જાણવા મળશે અને કર્મચારીઓને એમનું કામ ઝડપથી અને સુંદર રીતે પાડવાની ચાનક ચડશે. ભણેલા તેમજ અભણને કામધંધો આપવો એ આજની મુખ્ય સમસ્યા છે. એ માટે ખાદી અને ગ્રામોદ્યોગ જેવા યોગ્ય ધંધા રોજગાર શરૂ કરવા જોઈએ. જે ધંધાને રક્ષણ આપવાની જરૂર હોય તેને રક્ષણ આપવું અને બેકાર બનતા અટકે એવી શિક્ષણમાં પ્રણાલી ઊભી કરવી, એમાં આપની સફળતાની ચાવી પડેલી છે. નોકરી અને શિક્ષણની ડિગ્રી વચ્ચેનો સંબંધ છૂટો કરી દેવામાં આવે અને જે ધંધામાં જવા માટે જે આવડતની જરૂર હોય તે અંગેની પ્રવેશ પરીક્ષા લઈને જ ઉમેદવારને દાખલ કરવાની પ્રથા આપવામાં આવે તો શિક્ષણમાં જે ગંદકીઓ પેસે છે તેમાંથી આપણે સહેજે બચી જઈ શકીએ છીએ. બધા પક્ષોને મારી નમ્ર વિનંતી છે કે તેઓ એટલું સતત નજર સમક્ષ રાખે કે આપણા પક્ષ કરતાં પ્રજા બહુ મોટી છે.
સમગ્ર રાજ્ય કે દેશના હિત ખાતર પક્ષનું મહત્વ ઓછું આંકવાની પરિપાટી આપણે શરૂ કરવા જેવી છે. વિરોધ પક્ષે વિરોધ ખાતર વિરોધ કરવાનો ન હોય અને રાજ્ય કરતા પક્ષે વિરોધ પક્ષની વાત છે, વિરોધ પક્ષે વિરોધ ખાતર વિરોધ કરવાનો ન હોય અને રાજ્ય કરતા પક્ષે વિરોધ પક્ષની વાત છે માટે એનો વિરોધ કરવાની પ્રથામાંથી બચવા જેવું છે. પક્ષો એ ખરેખર તળા છે. ગામના તળા પાડવાથી જેમ ગામની બેહાલી થાય છે એમ રાષ્ટ્રના તળા પાડવાથી રાષ્ટ્રની બેહાલી થાય છે. બધા પક્ષવાળા ભલે આજે ને આજે પક્ષમાંથી મુક્ત ન થઈ શકે, પણ ગ્રામ પંચાયતોમાં પક્ષો ન પેસે એનો તો આગ્રહ જરૂર આપણે રાખી શકીએ. અને ચૂંટણી દરમિયાન પક્ષનું ઝેર ફેલાતું અટકે એ માટે બધા પક્ષોએ શુદ્ધિ માટે પાળવા જેવા કેટલાક નિયમો નક્કી કરી એને અમલમાં મૂકવાની નીતિ સ્વીકારવી જોઈએ. તો જ આપણે પ્રજાને લોકશાહીની સાચી કેળવણી આપી શકીશું. લોકશાસનની સાચી ચાવી છે લોક કેળવણી. વહીવટ ચલાવવામાં રાજ્યકર્તાઓને દંડ શક્તિઓનો ઓછામાં ઓછો આશરો લેવો પડે અને ગોળીબાર જેવા આકરા પગલાં લેવા ન જ પડે એવી રીતે એવી રીત શોધવી જોઈએ. તેમ છતાં કોઈ કારણસર ગોળીબાર અનિવાર્ય થઈ પડે તો તેની જાહેર તપાસ કરાવવી જોઈએ. આજકાલ આપણે ત્યાં શહીદ નહીં, શહીદની ચર્ચાઓ ચાલે છે, પણ એ વખતે જે બનાવો બન્યા હતા એ બહુ દુઃખદાયક હતા. છેવટે તો એ વખતે ઘવાયેલા કે મરાયેલા એ આપણા ગુજરાતના જ બાળકો હતા. એ લાગણી ભૂલાતી નથી. પ્રજાની એ લાગણી તરફ પણ સહાનુભૂતિથી જોવું જોઈએ. તેમના મા બાપોને પણ હું વિનંતી કરું છું કે તેઓ ગઈ ગુજરી ભૂલી જાય. પરમેશ્વર એમના આત્માને શાંતિ આપે એ પ્રાર્થના. આજકાલ નાના નાના છોકરાઓને હું જોઉં છું, એમની સમજણ અને એમનું શૌર્ય અને એમનું પાણી જોઉં છું ત્યારે હું ખૂબ ખુશ થઈ જાઉં છું. પણ માતા પિતાએ કુટુંબો મારફત અને પોતાના જીવન મારફત જે સંસ્કારો સિંચવા જોઈએ એમાંથી આપણે કંઈક પાછા પડીએ છીએ. કેવળ પૈસા અને મોટાઈ કમાવા પડ્યા છીએ. શિક્ષકો પણ એમના હાથમાં જે અમૂલી મૂડી મૂકવામાં આવી છે એની કેટલી જવાબદારી છે એનું ભાન પણ વિસર્યા લાગે છે. સરકાર તથા રાજકીય પક્ષો પણ કેળવણી તથા કેળવણીમાં કામ કરનારાઓ પ્રત્યે જેવું ધ્યાન આપવું જોઈએ તેવું નથી આપી શકતા. આ ત્રણેય જો પોતાનું કર્તવ્ય બરાબર બજાવવા લાગી જાય તો આજે જુવાનોની શક્તિનો પૂરેપૂરો ઉપયોગ પ્રજાના હિતમાં વપરાતો થઈ જાય અને આપણે ખૂબ સુખી થઈ શકીએ છીએ. અસ્પૃશ્યતા નિવારણ માટે આપણી સરકારે ઉત્તમ કાયદો કરી આપણું કલંક ધોયું છે, પણ વર્ષોથી સેવેલા ઊંચ નીચના સંસ્કારો હજી પ્રજાજીવનના વ્યવહારમાંથી દૂર થયા નથી. એ માટે તો હજી આપણે પ્રજામાનસ કેળવવાનો ભગીરથ પુરુષાર્થ કરવો પડશે. એ વાત સ્ત્રી જાતિના પ્રશ્નને પણ એટલી જ લાગુ પડે છે. આ માટે તેમના સમાજ ઉપયોગી કામોને પ્રતિષ્ઠા આપવી જોઈએ અને ઊંચ નીચના જાતિભેદ દૂર કરવા જોઈએ.
ગુજરાત અને મહારાષ્ટ્ર ભલે અલગ અલગ રાજ્ય બન્યા, પણ છેવટે તો આપણે સૌ એક જ ભારત દેશના વાસીઓ છીએ. સર્વે પ્રાંતોના લોકો તો આપણા દેશબંધુઓ છે. સૌની ભાષાઓ એ આપણી ભાષા છે. જુદા પડવાનું કે ભેગા રહેવાનું આપણા સ્વાર્થ અને સુખ માટે નથી, પણ આખા રાષ્ટ્રની ઉન્નતિ અને સેવા કરવા માટે છે. આપણે એક જ નાવમાં બેઠેલા છીએ એ વાત કદી ન ભૂલીએ. વળી આપણી પાસે ગુજરાતની મોટી કોમ આદિવાસી, જે જંગલમાં પડી છે તે કરકસર અને મહેનતથી જીવે છે, પણ અજ્ઞાનતામાં જીવે છે. તો એ આદિવાસી કોમની ઉન્નતિ માટે આપણે ખૂબ લક્ષ્ય આપવું પડશે. આપણે ગાંધીજી અને સરદારશ્રીના વારસદારો છીએ, એટલે એમના વારસાને શોભાવીએ. પ્રભુ આપણને ગાંધી માર્ગે રાજ્ય ચલાવવાની, ધનથી ગરીબ છતાં સંસ્કારથી ભવ્ય એવા ભારતના સેવકો થવાની શક્તિ અને સદ્બુદ્ધિ આપે અને સુપંથે ચાલવાનું પ્રભુબળ આપે એવી શુભ પ્રાર્થના કરીને આપણે નવું પ્રયાણ કરીએ. આપ સર્વેએ આ પ્રસંગે આ પવિત્ર કાર્યની શરૂઆત કરવા માટે મને આગ્રહ કર્યો તે માટે તમારા સૌનો આભાર માનું છું.